એ ફટાફટ એ પડી.
અલ્યા એ ટીંગુડા, પણ મેલકે શું કડાકોર ચમ તું મથે છે?
હા. પણ આ આ હમું જ નહીં આવતું.
તને જપ ન થતી ને?
ના.
મને ઊંઘવા દે, તાપનું મારે માથું સડ્યું છે, ઊંઘવા દે છે.
પણ તમ તમ સડાવી દઉં.
સડ્યું પૂછે.
પણ તે પોસા બીજા ખાઈને આવ્યા કે શું?
પણ આ હવેના છોકરાને તો યાર જવાબ આવવાની કોઈ જગ્યા નથી રહી.
આ કોના?
એ ફોન આવ્યો છે, ઉપર બખાલ કરજો.
કો.
બોલો આટો.
શું કરો આટલું?
બસ ઘરે હતા.
વાવેતર પાણી?
વાવેતર પોણી બસ આ ઘઉં ને કોઈ વરિયાળી ને રાયડો ને એવું છે.
રાજી પડે તમારી બાજુ.
તારે તો હોકાડા બોલાવે છે હમણાં તો બે ત્રણ દાડાથી તો.
તો અમારે ઘરે એક બીના બની હતી.
ચીવી?
આ અમારા ભાઈ પેલા રૂડો નતા,
ઓએ.
એને કરંટ આવ્યો હતી, થોડા સોલોણા.
શું કરતા લાગ્યું તું? મને તો હભળાતો નથી.
એ રાતે ગયા તા ખેતરમાં, તે કોક ઝાટકા એ કરંટ આવ્યો કે તે કરંટ વધારે આવ્યો છે, તે સોલોણા છે ને એવું બધું શું હતું.
હા. અલ્યા પણ એ ઠીંગુડા, આ તાર માહલાનો ફોન આવ્યો, વાત તો કરવા જાય.
હા. આ પડતું શું હાથી?
શું શું તો અમારા ટીંગુ છે ને?
બોલો, શું કરો બીજું કોઈ?
હાલો, આ ટીંગુ અળવિત્રો છે, કોઈ હભળવા દેતો નથી. અને શું કહેતા હતા બોલો બીજું?
બસ બીજું તો શાંતિ છે. તમે સમાચાર લેવા આવી કહેતા હોય તો આવજો.
એટલું બધું ઘણું જ નહીં લાગ્યું કે?
ના ના, ઘણો જ નહીં લાગે, થોડા સોલોણા જઈને પડ્યા છે એટલે.
એટલે પણ દાડા જે છે જ્યાં જ્યાં અહીંયા ઝાટકામ પડવા હારું.
ખેતરમાં ગયા તા.
હો તો અવરા તો હેડો, અમે આવા સવારું.
એ હારું હેડો.
હો.
એ હા ભલે.
હારું હેડો. ટેંગુડા, પણ મેલઠું હવે તારું કડાકોડ.
હા. આ નહીં મેળવું.
તાર આબુ છે?
હા, છે.
તાર માહલા નહીં?
આ અન્ને ના જાવ લુખનને.
કેમ?
ના.
ઈ કેમ લુખો લે?
એ આમ દસ રૂપિયા નહીં હાલતો.
હેડ કે લરાય.
હાજુ.
હાચું.
હાજો.
હો, વેફર ખાય એવા લરાય.
હડો. હો.
પણ મને વિશ્વાસ નથી કે હાલે દસ રૂપિયા એમ કે મારા.
તો નહીં આબુ.
હે?
ના હાલે તો ના આબુ.
આબુ પણ પણ તું ઘેર એકલો રહે?
ના.
તો હેડી.
હેડો.
સાયકલ નહીં લેવાની.
તો
હેડ તું આવવાનું છે તો હેડ.
હેડો.
હેડ. પણ આ તો મિલથી ચમ?
ના નીકળી. ના લઈને જાવીએ.
પણ એ શું કરવા મારો આબરૂ ખોવાય લે, આપણો આબરૂ જાહે.
ના કુક લઈને જતી રહેતો.
કે કોને લઈ જાય?
પણ કુક લઈને જતું રહેતો.
છોકરો મારા કરતા પાકો લાગે છે. એટલે આપણું દલાઈ હું છે કે દલાઈ મારું ખૂબ કદાચ આવવાનું હોય તો આવે. એ વળી હાથે હાથે બે જણા હેડ્યા છે. ટેમ્પો સાયકલ મેલ પડી કે ભાઈ?
તો કન મેલો.
મેલ કેટલી વાડી?
આ મેલો જ વાળ.
આપણે ગાડી ઊભી થાય પેલા ચોકમાં ગાડી ઊભી છે કે ગાડી બેસીને જવાનું છે.
હા.
તું શું કા ટેન્શન લે ગોડા?
હારું.
દલાઈ.
એ ટીંગુ, પેલી બાજુ જાજે વાળું તાર કાકો સહી છે મેલદે હેડ તરત ફાટીને હેડ કે હેડવું છે આપણે. હેડ પ્રો.
દડા કાકા, મારા કાકા બોલાવા મિલા કે અસુબન જવાનું છે.
હા જય
એ ખબર નહીં ક્યાં જવાનું હે.
અને બોલાવા મિલ્યો તને અને ચેટલો જવાનું છે?
હા, એ ખબર નહીં, એમ કે જવાનું જવાનું એમ એમ કે મિલાય
એમ કે મિલ્યો છે તો તાર કાવું છે ઘરે છે જઈ તો પણ મને થોડા પોટલા પાછા કરાવે છે કેટલા?
એ ઘરે. આ શું બહેરાનું કામ કરાવો હેડો.
આ પણ બહારનો કામ કરવો પડે.
તો શું બહેરી નહીં કે તમારે શું?
બહાર જો પોતા પીવો ને ત્યાં બે દાડાથી પોટલા ઉપર મરી ગયું મો તાર કાકો
તો શું કામ મેલ્યું તું પિયર?
એ તો જો ગુંદ ખાવા ગુંદ
તો શું કામ ગુંદ બોલે તમારે નહીં પૈસા?
પૈસા નતા મિલાઈને પીવરમાં કીધું ગુંદ ખાતા તો તાર નીચે હેડ તો
હેડો હેડો.
એ દલાઈ,
આ શું વાત બની છે?
તું ઓના છોકરાની વારી શું કા કરે છે?
પણ વાત શું બની છે? મને કે આ તો કે તરત હેડો મારા કાકા બોલાવે છે.
ઓના માહલા મારા હાટુ તો ફોન આવ્યો કે તે કે મારા ભાઈ ભગાઈ ગયો છે, ઝાટકા મશીન શોર્ટ પડ્યું છે, હવે મારા જાવ છે ઇમરજન્સી, તો મોકું તમારે આબો તો હેડો બોલામણું કઈને આવશે.
હા, પણ હવે આવો તો પણ હવે મારે ઢોરાનું બધું બાકી પડ્યું છે.
હું તો સબ ઉભા બે કલાક થાય આપણને આવતો હેડો.
તરત તરત આવો તો પણ હવે આવો તો હેડો આવો રડો જ નહીં તો એવું છે એમ.
ઓય આ ટીંગુની લઉં છું હાથી. ઓય
પણ આ વાળ તો પાછું ખબર ને?
એમ તો બાર તો નોમ નહીં લે, નહીં લે બાર નોમ નહીં ખૂબ હે.
હા, પણ આબરૂ ના ખોવાય ને તમારે હાડું નહીં. આજે પાછળનું હેડે યાર
અલે પણ રેડી છે ને.
ભાગો કે તોડીએ કેમ કરે? હે
આ તમે હેડો કે સોના મોના બીજા કરો હો.
અલે એ બોલ,
અલ્યા
કાકા, તમે તો કહેતા હતા કે ચોકમાં ગાડી ઊભી, ચોકમાં ઊભી
અલે બાઈક હતો આ તો, હું તો ઘેરથી ગાડી દેખવાની હતી.
તો ગાડી છે.
જવાનું છે મને જવાનું
હે હેડ તો ચાલશે.
ના, તમે શું કીધું તું કે હું તેડ્યું
એ ટીંગુ હવે આટલા ઉંમરે મંદી ના તેડાય તું, તારે હેડ તો હેડવું પડશે.
તો તો ના સાયકલ લેતા હું
સાયકલ પંચર વાળી શું કરવી સાયકલ તારે?
ના બે પંદર કલાક અહીંયા
એ એ તાર માહલો તાર માહલો દસ રૂપિયા આલશે ને વેફર વેફર આ તો હું પચાસની પચાસ નોટ લાવું.
અભાલ કે બાપ બેટો કર્યા અભાલા કરે
પચાસ મિનિટ તો
હે હો પચાસ નોટ લાવું.
એકદમ એમ જો એમાં ધક્કો આવ્યો રહી.
અલ્યા પણ ચેક જા હશી તો આ તો મારા આઢું ફોન કર્યો તો કે વેફર
કાકા, તમે મન માર પચાસ રૂપિયા ના જો મને તમે તેડો.
પાછા હાલ આવ્યો પણ હેડ કી એ દલા શું કરવું હવે?
ના, મન તેડો.
અલા મેં તો નાંદુ પાડે માર મોડ થાય ઘરે મોતા આવ્યું તારા લીધે હું આવ્યો છું કે આવો ના લા વાંચ.
પણ ઘેર કોઈ નતું
પણ આ પાછળ ક્યાં હાથે લાવવાનું હતું?
આ તમાર ચૂપ રાખી તમારે બોલવાનું આવે
ગાજે હવે.
અલા આ તાતા તેની વાત તો આબરૂ ખોવાય હતો.
એટલે મને નથી બોલવા દીધું.
ના, મન તેડો.
તીર તીર તું હોય હેડ
હા
થોડો હાનો પૂરો કરું
મોડ થાય છે હવે. તીર તીર
હા
ચલો તેડા તું નથી મને તો દલે રાઈ જાય
આ ભાઈ હે આ તો હે હે યા આ ભાલ તો કરે આ કરે ભાઈ ખાલી
હેડો.
ઓને મજા છે એવું કોઈને મજા નથી હો. હેડો આ ભાળો એ દલા
શું હેડો?
હા
હા પણ મજા જ પડે કે મેં લઈને હું નામ તો પાડતો પેલા તો વન મત લે.
કોને કેટલી મજા પડી જા, મારો તો ફેણ નીકળી ગયા છે. હે થોડો હેડે હવે દોત તું કાઢે થોડો ઉતર.
એ ભૂંડું પાડ્યું.
ફૂટું પાડ્યું, ફૂટું પાડ્યું, ફૂટું પાડ્યું.
એ ઓ ભાઈ, ઝાટકો ચાલુ છે, ઝાટકો ચાલુ. એ ટીંગુ, બોર્ડ ના કેવરાય, તારો કાકો છે ને કે પાછો વળશે.
હા, એ ભલે તો ભલે, એના શું મારે?
શું છે દલા?
આ ભાઈ ક્યાં તા છોકરો મન ભૂંડ ક્યાં છે ઈ?
પણ તો છે જ મોઢાનું છૂટું છે.
અરે પણ આવો આ તો અવળું તું બચ્ચમ કર્યું છે તે.
અને ઝાડકા કોણ છોડા?
એ તો માર
ભૂંડરું છોડા કે કોઈ માણસ તો ના છોડે?
અરે મારે લાડક વાયું છે. એ દલા,
અલા માણસે મરી જાય અમે તો
તો મારે તો મારે.
એ દલા,
ઊભો કર્યો.
એ દલા, મારે લાડક વાયું છે, કોઈ કહેજે મત પાછો.
અલા લાડક ભાઈ મોતો બે હાલ વાળો લફ જી.
ના પાડ દે. એ ઝાટકા છે,
એ બાજુ ભૂંડરું ફેર ના પડે.
બોર્ડ ના કેવરાય.
હું ત્યાંથી નાખલું કાકા.
નકલ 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 નકલ
અરે પણ ઈ ભાઈ આડે ને ભાઈ.
હા,
નકલ નકલ અડી અડી.
ઓહો, ઊંચા છે લ્યા.
અલા આ તો હોશિયાર છે. એ એને થોડો આઈડિયા તો હમણાં ક્યાં પડો હમણાં.
એવું તે બોલે છે?
એ હું તો આમ આમ હમણાં પડ્યા પડાય નહીં.
ઓવે, ઈ ખબર રાખવાની હોય ટેંગુ.
એક વાર રાતકો આવ્યો ને તારું મગજ બધું ઠેકાણું આવી ગયો.
આ તમને ઠેલો
અલા પણ આ તો ના ગતું હળવું તે તો આવો તો છે.
એ ટેંગુ, આવું મત કર, તારા કાકો તો હેડી.
થોડો
એ ની આબરૂ નાખો અહીંયા.
ઈ પાછો બે હો.
અને તંગ થાય ગોજી મોજી મને આવડા આવડા પાલા આવડા આવડા ભરાડા પરાય.
ના તમારે તો સુરાડો.
આ તો એક તો તમે ત્યાં
પણ દલા છોકરા, એનો મોટો તમે બોલાવો છો લ્યા. હું નેટ ઝપાડું છું ને એનો મોટો છો કે તમે ઉગાડો છો?
આ પરોણા ગઈ છે ને એમાં રાડો લુગડે તમને ગાડી ના લાયક કોઈ નહીં.
હવે ગાડીયું ગાડીયું ને એકલે હેડો.
જે ચરના હેડે હજુ પહોંચીને તો કેટલો કિલો દસ કિલોમીટર હેડીને આવે છે.
આમે નથી આવતા તમારા સગમ.
અમે તો ના પાડ્યું. હજી
આ ભાજ્યા, આ મન ભાજેલો કેતા ભાજ્યા. ખા ખા
છે ચોપડો હમણાં એક
એ ટીંગુ, ટીંગુ, ટીંગુ,
ખા ખા, તમે જ ભાજા.
એટલે બંધ થાકે ને કે હમણાં
તું હેડી.
તારો તો છોકરો છે કે શું છે મને તો ખબર જ પડતી નહીં તો.
એ ટીંગુ, એ ટીંગુ, એ જરી હસીડ મત કરી.
હા, ચલ
આ તો આટલેથી પાછું વળે એવું છે. તને ખબર છે?
તે લેવા દો આપણે શું
ચમ ચમ આપણે શું?
મારે હું
ના ના, પરવાનો લેવો પડે હાથી.
જાડું
ઠીક, તું અળવિત્ર ઓછું કરી દે પાછું એ હો.
હો.
ચલો કરે હજી હજી શું કરો બાપ કેણી?
તમારે ખાવાનું મોડું થતું છે ને?
એ હું તો છું ઉંદડા દોડે ઉંદડા
હવે કા કાકા
હા,
ઉંદડા ઉડી ઉંદડા.
હેડો.
તા ઉંદરડા ઉડે તો ભરી ના બુવાડા.
મારો તો માથું સડાયો છે ટીંગણે.
ભાઈ, આમ પગને રાહત મળ્યો કે નહીં?
હા, રાત તો કોઈ મળી નથી, લબાલબ લબાલબ થાય મોય.
એવું એમ? તો કેમ
આડી મત, આડી આડી મત તો મત આડી દુખાવા ખૂબ થાય મોય.
તો હવે છોડો પો કેમ?
ના ના, ડોક્ટરે હું સબ બધીને રાખવાનું કીધું છે.
એવું એમ?
ઓવે.
અને કોઈ જરૂર નહીં હાલ?
ના અરે બે હાલ તો બે.
હા, અને પેલા પરોણા આવવાના હતા ને આ મારા આઢુને,
કોણ? અરે આ બાપડે એ છે કહેવાનું તાર આવતું હતું.
પણ એને હાજે મોજે આપણને ફોન કરી નથી કહેતા.
અરે બાપડે લોબરની વાટ છે ને હરોન થાય ખોટા વાટે.
પણ લોબેની વાત આપણે લોબેની વાત હોય તો નહીં કહેતા કે આપણે કે કહીએ તો તરત તો એને હવે કીધું તો શું કહો, એને આમ જાણવા મળે કે ના જાતા હોય એમ.
અરે શું
અમે ઘણા દાડાથી બાપડા આયા નતા આવેરા એમ.
એટલે આ આવા જ હેડ તો શું આવતા?
હા, બીજું તો કોઈ જરૂર હોય કે તો સેવા કરો એમ.
ના ના, બીજું જરૂર નહીં કોઈ.
હા હા, શું કે હાલ તો આમ
ઓહો ઓહો.
હા આયા લ્યો.
હે ઉઠો.
આવો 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 ઠીક છો કે?
તમને ખબર પોપટ માર્યો હા,
ઓય ભાઈ,
હા, બેહો બેહો.
એ ઓય ઓને જબર પોપટ પાડ્યો હે.
એ આવો જલઈ.
આ પોપટ પાલે ભો.
હા, શાંતિ છે?
આ છે કેમ કરતા ઓમ કર્યું છે?
બેહો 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 બેહો.
આ બે તમે બે બે
હા બેહો. હા ભણા, ઠીક છે કે?
હા હા
મને જાણ્યો માની યાદી કરતો નહીં.
એ ટીંગો અમારો અમારો
હા,
ઓય
ઊભી જા, બે બેઠો.
શું કહું?
એ મેં તને શું કીધું તો ખબર છે ને?
હા હા હા
બે જા, બસ રેડી હો.
બીજું કેવું ચાલે કહો? તમારે હાળી ની બીજે મજા?
હા, ફોર બંધ.
બસ બસ. તો
મેં તો અને કીધું કે તારે આઢું નતું કહેવાનું તારે.
પણ તો કીધું સારું કર્યું છે, પણ તમે તો કેમ કરતા આ બધું આ કર્યું છે?
આ જો તો ઝાટકો રાજે ઓને ચાલુ કર્યો, પણ મને ખબર નહીં તે ફેરો મારવા જબો ત્યાં આડ્યો, ત્યાં પડ્યો ભાવ, ત્યાં લીન બેડો હવે.
હા હા, એટલે પણ દાડા સારું ના રાખવાય.
હા, પણ હવે તમને આઢું શું કેવું હોય ને, મેં કીધેલું છે કે આપણે ભૂંડની ત્રાસ વધારે છે તો આપણો ખોર રાશિ રાશિ પર તો મને યાર કે ખેતરમાં જો મન કીધ ના જાય, મન કીધા વગર જો મેં ઝાટકો ચાલુ કર્યો.
હા,
હમ.
એટલે પણ તમારે પૂછવું જોઈએ તમારે તો પેલા.
અલ્યા અલ્યા ભોણા ભોણા, આ શું કરીએ?
હા,
એટલે આરો ગધાડ ચેથી લાવ્યું છે.
અરે તમારે લાડક આવ્યું છે. ઓ મારું,
અલ્યા હા બરોબર. હવે છોડો, હવે ભોય પજેટ હોય તો
બરોબર તો મીજે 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 મીજે.
મેં તને નામ તો પાડ્યો તો પણ બેસી
ના.
અલ્યા આ છોકરાને તો ક્યાં થોડો તો
ભોણા ભોણા તો ખરાબ કરે આ તો.
ચમ
તો આ
એ મેં તો નામ તો પાડ્યું કે હોન મત લે તું હાથી.
શું કીધું તું?
એટલે પણ ઘેર કોઈ નથી
એ તો મોસા મગમાં રમાડો હતો.
નથી અળવિતરું હું નથી રે જોઈ લીધું છું.
અપાલા કરાવવા પાવા ગતું
અલ્યા દુખાવો વધી ગયો છે.
હા,
ભાચો તમને કોઈ કે પરોણા મારો પગ ફેર ભાચો.
મારે તો દવા કરાયેલી કોમ ના આવે ભોણા.
આ તો હમણાં આડિયો ઉડવો છે ડાલ ભગવાન એવું થઈને પડ્યું છો તો પણ તું બેસી રહ્યો છો તમારો. મેં તો નામ તો પાડ્યો.
અરે ભાઈ, આ પોણી પા પરવાનું
અલ્યા પાણી તો ભૂલી ગયો લે.
આ ફેર બોધો નથી હું છો કળતર નહીં થાય કળતર
ના હવે એને નેસું થવા દે.
લે થોડો બધું પહોંચો ભાઈ.
એટલે મૂકું હતું બપોરે.
એ છોકરા અડધીમાં જ તું ભાઈ.
ભોણા હવે મદદ જો.
એ તો નહીં અડે હવે. હા, એ ડોક્ટરે કીધું એમ કરો ને કે કળતર થતી હોય પાછી નેસો
હા,
અરે કળા જબર કળા જબર.
પગ આવે તો ગોળી ભાઈ ટેમસર લીધું, દવા પીધું
ટેમસર પીવું છું
ના રે, મોટું અંજી છે લાવ્યું એમ તો.
અને ખટાશ ખા અને ખટાશ ખાધું એટલે ખાધું
બરાબર, હું પાણી લાવું.
હા લા
કે મત ખાધું, ખટાશ મત ખાધું. બીજું આમ ટેમસર ભાઈ દવા બીજી લીધું એમ.
ના, દવા ટેમસર લ્યો છું.
હમ
આ નતું થવાનું સારું થઈ ગયું. ભાઈએ કર્યા પછી ઝાટકો સાલું
ચરી પાળજું ને કે નહીં વધાય.
ના ચરી તો પાડો છું. ખટાશ બીજી ન ખાધો.
હા, ખટાશ ના ખાવાની ને કે વધાય નહીં પાછું.
હમ.
ફોન તું બેહાર એક મકા બેહાર.
એ ટીંગુ બેઠો કે હોય
હા, ના બેવું.
બેસ્ટ ભાઈ, બેસ્ટ.
કેમ પણ તો પણ તને જપ થતી નથી કેતો બેઠો હોય તમે હમાસા બીજા લીરો ને કે આ તો હેડતા પછી એસટી રાતતી રહે એમ.
ના ના.
મોસા મેં તો હમારા લીધા ને આપણે આપણે ઘણો હા, એટલે કહું છું તમને મોડું થાય એમ જ.
તમારે મોડું થાય ઢોરોનું તો પછી.
આ તો તમે હતા ને.
અરે બાપા રે, અલ્યા આ ઓદરા જેવું ચેથી લાવ્યું છે.
અરે બાજો બ્રો આમ તો હાવ કે. અરે પણ ટીંગુ બેસતો તને મેં ના પાડ્યો છે.
આટલું પાણી પીવો. અલ્યા શું કર્યું આપણે? લો પાણી પીવો.
અલ્યા ભાઈ, વઢિયા તો પડ્યો માથે.
અલ્યા હા હા, મારે તો ભાઈને ગતું બાજી રહે.
હા,
લે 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 લે, ઉભો રાખ કે માથા નથી બધું હોય ને જાય.
આ ગધાડ છે કે છોકરું છે?
ના ના, હવે પરુણો છે આટું ના કપડા ના કહેવાય.
એ તો મારા લાડક ભાઈ છે. અરે મને બધી ખબર છે પણ હું
અરે દુખે ને ખબર પડે આ તો.
મારા આટું છોકરો જેવા છે.
મેલી કીધું આવું
ના, દવા તો ટાઈમથી હાલે, દવા કરાવી હમણાં જ. એટલે આ ડોક્ટર પાટો બોધીને ગયો હે, એટલે હવે કે તમારે કે ગોળીઓ આલી છે, એટલે કે બે ફેર બતાવવા આવવાનું, ડ્રેસિંગ કરાવવા જવું પડશે કે?
હા ના હા, ફેર બતાવજો પછી પણ. હા તો ફેર બતાવજો, જે દવા કીધી પૂરી લેજો એટલે મટી જાય.
હા હા, ના ચરી તો પૂરી તેલ
ચરી દેખાડું ને કે નહીં વધારે પાછું હો. ઓય
અને પેલી
વાળી વસ્તુ ખાવાની તો સાપટ ના વાળી ઘસી.
એમ હવે
હા
અને પેલા મગ ની પાસે પેલું કોક આવે નથી આપણે ભાષા ટ્રોબેટ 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 છે ને, ટ્રોબેટ પાછું એટલે
શીસડું શીસડું, અરે શીસડું છે પ્રોબેટ.
પણ મગનો ભાવ હાલ અભલ્યો હે,
મટી જાય ઝડપી. એ તો છે, પણ હવે સારા પડશે થોડા ઘણા મગ.
મગ લાવવા તો પડશે હવે. આ દવા વરીને બેઠો હે.
તું હેડ છે,
હડો હડો.
હવે મોડું થાય છે. એ દલાઈ,
હા,
કાકા પચાસ રૂપિયા.
હું છે આબરૂ કાઢે તું? એ તો હાલશે ના,
ના
એ તો હું તો નથી હાલે વા, મેં કે એક નથી હાલે વા.
શું આટલું ઘુસર ઘુસર કરો બાપ બેઠો
કોઈ નહીં, આ તો છોકરો વાતો કરે છે ત્યારે હેડો એમ એમ બીજું કોઈ કહેતો નહીં.
હો. હા ના ના ભણા હાસવીને જાજો.
ના, માર કાકા કે કે પચાસ રૂપિયા આલવાનું કહેતા કે
એ એ મૂર્ખા, બે બે સોનો તે કીધું મેં મેં તો તે કીધું નથી.
તો તમે તો કહેતા હતા કે વાડી કે પચાસ રૂપિયા લાવશું.
મને તો કે આબરૂ કઢાવશે યાર.
કે તારી ગાડી આબરૂ, હવે મારી ગાડી ઓન ચે ના લીધો
કાઢી કે નહીં?
ભણા તાર માસી જી
રાય.
હા, ના ના, આવા અલવિતરામ.
ગોમાં એ એ
હા
આ
તાળું મારીને જી પેટીને.
આ આટું એમ વાત નથી કે કોઈને હાંકવી હતી સાયકલ, એટલે મૂકતું હેડ તને હું પચાસ રૂપિયા આલો.
હા હા
મેં એમ તું કીધું કે હું અલરાય મારા આટું કંદી, એમ એમ તું કીધું
હા
ના, એમ કીધું તું.
તે કીધું તું એમ
ના, એમ જ કીધું તું કે
નતો કીધું. હેડો હેડો, હું પચાસ રૂપિયા આલો, હેડો.
હા, એ હવે છે ને તમે દવા આલું ટાઈમથી,
હા એ તો વાંધો નહીં, હાલ એના થકો જ છું હાલ તો આખો દાડો.
એ દવા પૂરી આવશે એટલે તમારે છે ને કમર થઈ જશે, અને પછી એ વાતથી તમારે છે ને ખમણ મજા થઈ જાય.
હા હા એ હારું
હો લો.
એ હેડો ને.
આવજો હો.
હા,
એ હા એ હા એ રમ
હા, રામ રામ હો.
એ
રમ.
અને તેમ છે પેલા
એ ભણા આવજે.
હો.
બોલ્યું ગળગો પાછી હો.
એ હા એ હો એ ભણા
અલ્યા આ હેડ તો હેડ તો કયો નામ
અલા આનો
એ તો ભણા
છે લે.
ગતું ભાજી જાય લાગે બધે.
એ દાદા તું ઓલી હેડ દે મને.
ના તો હુરદી બો
હેડો હેડો.
ચલો.
હારું આવજો. એ
અરે હો હો,
અલા આનો છોકરો મારવા આવ્યો છે કે પગ હમાસા લેવા લીધા છે?
આટું તમારા છોકરાને હવે.
એ અળવિત્રો છે કે એટલે અમે એમ કોઈ કહેતા જ નથી, એ અમારો મોહાપો નથી રાખતો
હા પણ પણ આડું આ તો ગતું એમ ભાગ પાડે એમ કરે હે ને.
તો. એ
અલા ભાઈ
એ ભણા
હો હો, એ હવે હવે હેડ
એ ધપે ધપે. અલા આનો ઓદરા જેવો તમે લીધ જાતો ઘરે.
તમે ઊંઘજો હો. અમે હેડે ને કે આ તમારો બીજો એ આ બીજો પાજીનો છે, બીજો એક તો પાજેલો છે.
એ હારું આવજો. ના ના એને એ ભણા એટલે તમારે આઢું છોકરો ખરાબ કરશે આ.
અલ્યા હો, એટલે હેડો દલાઈ.
તારા છે બોલાવાના આવતા હતા.
પણ હવે આઢું તો ને કદાચ કોક દાડો વરી આવે તો ભાડે ના તો એને કેટલો ખરાબ લાગે કે અમને ના કહેવરાય એવું થાય.
અલા આ તો બોલાવા આવ્યા હતા, છોકરા લઈને બીજો પગ ભગાવા આવ્યા હતા.
પણ એ તો છોકરું છે જ એવું, પેટનું અળવિતરું છે જ.
શું આ છોકરો છોકરો ઓદરા જેવો છે મારું બિલકુલ.
પણ ઓદરા જેવું છે, કરું છું કે હવે.
લે હવે થોડું કામ કરતો હેડ કો.
હા હા તો હું હવે ખેતરમાં જતા હું અને પેલો ભાતા હોય ને કોક વળશે તો વળી આ રાજ કરો બીજો બગાડશે તો વરિયાળી બીજે.
હા લે હારો હેડ જાતો.
એ હારું હો.
હા
હા તો હુર ને કોઈ કોમ જ મને ફોન કરે હું આવ્યો હો, ઉડ્યો હવે.
હા હારો હારો હા.
હારું હુર તું. એ હા.